ચૂંટણીની એક અગત્યની વાત કરીએ તો ભાજપે 4 બેઠકો પર ઉમેદવાર જાહેર કરવાના હજુ બાકી છે. હવે વાત ભાજપની કરીએ તો ભાજપે અત્યાર સુધીમાં 22 ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે. ભાજપે માત્ર 4 બેઠકના નામ જાહેર કરવાના બાકી છે, પરંતુ આ બેઠક પર હાલ કોંકડું ગૂંચવાયેલું જોવા મળી રહ્યું છે. આ 4 બેઠક પર મહિલાઓને સૌથી વધુ પ્રાધાન્ય આપવામાં આવે છે તેવી સંભાવના છે, કારણ કે 2019ની લોકસભાની ચૂંટણી પછી ગુજરાતમાં કુલ 6 મહિલા સાંસદ હતી, જ્યારે અત્યાર સુધી ભાજપે 22 નામ જાહેર કર્યા છે, તેમાં 4 મહિલા ઉમેદવાર છે. આ 2024ની ચૂંટણીની અંદર 4 મહિલાઓ જાહેર કરી દીધી છે, પરંતુ આ 4 જે સીટો છે તે હજુ સુધી જાહેર થઈ નથી. કઈ કઈ? તો કે પહેલી છે મહેસાણા, અમરેલી, સુરેન્દ્રનગર અને જુનાગઢ. આ 4 સીટો પર હજુ સુધી નામ જાહેર થયા નથી. તો આ 4 સીટો પર સૌથી વધારે કોના નામ ટોપ ઉપર ચાલી રહ્યા છે તેની આપણે વિગતે ચર્ચા કરીએ તો કે અમરેલીની અંદર ભાવનાબેન ગોંડલિયા છે, તેમનું નામ ખૂબ ચર્ચામાં આવી રહ્યું છે, કેમ કે જાહેરાત થઈ શકે છે, તેમનું નામ પણ જાહેર થવાની સંભાવના રહેલી છે. ત્યાર પછી વાત કરીએ તો મહેસાણા જિલ્લો છે, મહેસાણા જિલ્લાની અંદર તૃષાબેન પટેલ છે, તેમનું નામ છે તે ખૂબ ચર્ચામાં આવી રહ્યું છે. ત્યાર પછી વાત કરીએ સુરેન્દ્રનગર, તો સુરેન્દ્રનગરની અંદર કોઈ પરફેક્ટ નામ નથી, પરંતુ કાં તો કારડિયા રાજપૂત સમાજને અથવા તો કોળી સમાજને, આ બંનેમાંથી એક ટિકિટ છે તે આવવાની 99% સંભાવના રહેલી છે. અને ત્યાર પછી જોઈએ જુનાગઢ જિલ્લો, તો જુનાગઢ જિલ્લાની અંદર ટોપ નંબરની ચર્ચા છે રાજેશ ચુડાસમાને આ બેઠક પર ઉમેદવારી છે તેમનું નામ જાહેર થાય તેવી સંભાવના રહેલી છે. તો આ 4 બેઠક પર હજુ સુધી તે નામ જાહેર થયા નથી, પરંતુ ગણતરીના કલાકો 1-2 દિવસની અંદર જ આ નામ છે તે જાહેર થવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે.